nagaland રાજ્યમાંથી ગુમ થયેલા ઈસમનું police સહિત સેવાભાવી સંગઠનો દ્વારા પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે. ડીસા શહેર દક્ષિણ પોલીસે nagaland રાજ્યમાંથી ગુમ થયેલા ઈસમને ડીસા શહેરમાંથી શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવીને માનવતાનું ઉદાહરણ પોલીસે પૂરું પાડ્યું છે.
આજરોજ nagalandથી ભૂલો પડેલો યુવાન ડીસા રેલવે સ્ટેશન પાસે જગદીશભાઈ પટેલ એમને આ મળી આવેલો યુવાન nagalandનો, અને ત્યાંથી સેવાભાવી સંસ્થા નીતિનભાઈ પટેલ અને દક્ષિણ police સ્ટેશનના પોલીસના સ્ટાફ અને પીઆઈ સાહેબનો જે સરાહનીય કામગીરી અને જે એના મા બાપને એ યુવાનને મેળવ્યો છે એ બદલ દક્ષિણ police સ્ટેશન અને એમના પીઆઈ સાહેબશ્રીને અને એમના સ્ટાફને અને સેવાભાવી સંસ્થા શ્રી નીતિનભાઈ, જગદીશભાઈ પટેલ, આશીષભાઈ, ભદ્રેશભાઈ જે સરાહનીય કામ કર્યું છે, જે આજે યુવાનને એમના મા બાપને મેળવીને એમને જે અંતરાત્માથી એમને જે આશીર્વાદ આપ્યા છે એ બદલ દક્ષિણ police સ્ટેશન અને સેવાભાવી સંસ્થાનો હું આભાર માનું છું ભારતીય જનતા પાર્ટી વતી. અને આ યુવાનને એના મા બાપ સાથે મેળાપ કરાવીને બહુ આનંદની વાત છે.